નવાપુરા યુવક મંડળ દ્વારા છેલ્લા 10 વર્ષથી શ્રીજીની પ્રતિમાનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવે છે. ભવ્ય રીતે અલગ અલગ ડેકોરેશન સાથે સ્થાપના કરવામાં આવે છે. આ વખતનું ડેકોરેશન સંપૂર્ણપણે દરબારમાં સ્વરૂપમાં સુશોભિત કરવામાં આવ્યું છે. જ્યારે ગણપતિ બાપ્પા તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે આ ગણપતિ બાપ્પા બધાના વિઘ્ન દૂર કરતા હોય છે, જેથી કરીને આ બાપ્પાને વડોદરાના વિઘ્નહર્તા તરીકે પણ ઓળખવામાં આવે છે. વધુના મંડળના સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું કે,
છેલ્લા 10 વર્ષથી શ્રીજીની પ્રતિમા અમે કોન્સેપ્ટ સાથે લાવીએ છીએ અને અરુણ દત્તે છે, જે મુંબઈના કારીગર છે, મૂર્તિકાર છે, એમની પાસે બનાવેલ છે આ મૂર્તિ. અને છેલ્લા અમે 10 વર્ષથી શ્રીજીની પ્રતિમાને બેસાડીએ છીએ.
તમારા યુવક મંડળનું નામ કઈ છે? કઈ આગળ?
નવાપુરા યુવક મંડળ છે, જે ઘણા વર્ષો જૂનું છે, પણ છેલ્લા અમે 10 વર્ષથી આ કોન્સેપ્ટ સાથે કરીએ છીએ.
આ વખતે ડેકોરેશન કયા થીમ પર કરેલું છે?
આ વખતે ડેકોરેશન અમે દરબાર ટાઈપ કરેલું છે, જે દરબારની અંદર બેઠા છે શ્રીજીની પ્રતિમા, એમની સાથે કરેલ છે. મારું નામ જતીન છે.